ભારતીય રેલ નેટવર્ક દુનિયાનું સૌથી મોટું ચોથા નંબરનું રેલ નેટવર્ક છે. દરરોજ હજારો ટ્રેન પાટા પર સરકતી રહે છે, પરંતુ અહીં આજે વાત કરવા જઈ રહ્યા છીએ તે ઘણી અલગ છે, કારણ કે એવી જગ્યા વિશે જણાવીશું જ્યાં સળગતા પાટા પર ટ્રેન દોડે છે અને જો એ પાટા પર આગ ન લગાડવામાં આવે તો ટ્રેન ઉતરી જવાની પૂરી શક્યતા છે. તસવીરમાં તમે જોઈ શકો છો કે ટ્રેનના પાટા પર ચારે તરફ આગ લાગેલી છે. એવું લાગે છે કે કોઈએ જાણી જોઈને આગ લગાવી હોય, પરંતુ આ જ આગ પરથી ઘણી ટ્રેન પસાર થાય છે, છતાં પણ આગ ઓલવાતી નથી. તમને એવું થતું હશે કે આવું શા માટે? તો એની પાછળનું કારણ છે ઠંડીની સિઝન. શિકાગોમાં ઠંડીની સિઝનમાં રેલવે ટ્રેક પર મોટી માત્રામાં બરફ જામી જાય છે. ક્યારેક ટ્રેનનું પરિચાલન પણ ઊભું રહી જાય છે. એટલા માટે અહીંની સરકારે રેલવે ટ્રેક પરથી બરફને ઓગાળવા માટે આગ લગાવવાનું શરૂ કર્યું છે. જો કે એ વાતનો પણ ડર હતો કે ટ્રેનમાં આગ ન લાગી જાય, પરંતુ આ ટ્રેક પર દોડનારી ટ્રેન બનાવટ એવી છે કે ત્યાં સુધી આગ પહોંચી શકતી નથી. એટલે કે સળગતા પાટા હોય તો તેના પર જામેલો બરફ એકદમ પીગળી જાય છે અને યોગ્ય સમયે મુસાફરોને તેના ગંતવ્ય સ્થાને પહોંચાડી શકાય છે. હાલ સોશિયલ મીડિયામાં શિકાગોની આ ટ્રેનના વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. સૌથી છેલ્લે જણાવીએ તો શિકાગોમાં રેલવે ટ્રેક પર આગ લગાવવા માટે એક ગેસ ફિટ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે, જેના માટે અધિકારીઓ સતત કાર્યરત રહેતા હોય છે.